ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે અમે ખેતરમાં જઈએ છીએ. ખેતરમાં આવી ગયું છે ખેતર. ભેંસો બધી એની ખાય છે. હેડી આવવાનું એટલે થાકી જવાય છે. ભેંસો બધી ચારે છે ભાઈ. જુઓ, બતાડું તમને ભેંસો મારી. જુઓ, ભેંસ છે ને મારી, મારે એવી જ છે મારી ભેંસો બધી. આ આ આ લે હેડ હેડ. ચો જવું હે? હમ કઈ જવું હે? ઘેર જવું હે? ના, ભેંસને ભાઈ ઘેર જવું છે. લે હેડ. આજે મારા જોડે આવી વ્યાણી ખાવાનું તો મારા જોડે આવું છે તારું. હમ એક બીજી ભેંસ પેન બધેલી છે ભાઈ, જો છે ને. જો ભાઈ, એમ કહેશે છોડી લે મને, એમ કહેશે ભાઈ. જો કેવું કરે છે, ચાલો મને ચડી છે બરાબર નહીં. આ મારું ખેતર છે, આ ખેતરનો નજારો છે ભાઈ, જુઓ છે ને. આવો બહુ છે. પેલો લીમડો છે, બધું જ છે. આ ભેંસ મારી વેણી ખાતી નહીં, મન જોઈ ગઈ ને એટલે હવે વેણી ખાણે આવું મન ચૂકા. જુઓ, મારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you. જો ભાઈ, કેવું કરે મને જસ્ટ મારવા હાતર, મારવા હાતર કેવું કરે છે. જો જો કેવું કરે.